આ મારો બેટો આ કૂતરો જોક આ કેવા પૂરા કરીને મેલ્યા હી, બધું ફેદી ફેદી નાખી. હમણાં મોડે હજુ ગણતો ઉપર કેવા કર્યા હી. આ કૂતરોને હવે હો રાખવી પડશે હોય મને એવું લાગે. મારા બેટો પૂરા સિવાય તો આરોટ જ આવડતું નહીં. સોનો મને પડે રહેતા હોય તો આ તો પૂરા ફેદામ ફેદ કરી મેલ દે હી. આ દુકાન કેવા કરી મેલ્યા હી, આ પૂરા કે વાળા હરખા નહીં.
ટોટાળજી, ઓ ટોટાળજી, લે આ એક તો બેરા ઓફર છે ને. એ ટોટાળજી, ઓય આવો ઓય.
હું હતું લે વિઠ્ઠલ?
હું કહેતો તો આ પૂરા હાલવાના હતા.
હા ના અલ્યા બારવાના હી લે પૂરા.
એટલે બાળવાના નહીં કહેતો, પૂરા હાલવાના હતા
અલ્યા નહીં બારવાના, ભેસણ નાખવા વેચાતા લાયો હું.
એમ નહીં કહેતો. પૂરા હાલવાના હાલવાના એ પૂરા
અલ્યા ફોનમાં બોલે ને કે સંભળાય છે મને.
પૂરા હાલવાના એમ કહું.
નહીં હાલવાના.
લા વચનભાઈ કહેતા હતા.
અલ્યા ભાઈ ચોકન વસંતભાઈ કીધું હોય આ વેચાતા લાયો ને હાલવા નહીં મારા વળી.
હાર હેડો, ના હાલવાના તો કોઈ નહીં.
પાક એટલે ભાઈ નહીં હળગાવા ના નહીં, તું જા ભાઈ હોયથી. મારા બેટા વેચાતા લાવીને હળગાવા લાયા છે હોય કન.
હારું હેડો.
આ હેડી આ આ હળગાવાના હે, ઓ હળગાવા લાયા હે.
આ વાપરતા બોપરતા નહીં, મગજ ખાઈ તો એવા આ ટોટાળજી તો. આ તો એવાને જેવો બીજો બેરો ભટકાય ને તો જ મેળ આવે, નકા આપણે ના ચાલે લેવાના આગળ.
હવે ઘેર જઉં.
કાકા, મન મોબાઈલમાં રિચાર્જ પતી ગયો.
હા અલ્યા નેહાર તો નિશાળ તો બંધ છે, મને ખબર છે.
રિચાર્જ નહીં, રિચાર્જ
રિચાર્જ અલ્યા તું એ મોબાઈલ લાવ્યો તારના ખર્ચા કરાય કરાય કરી.
રિચાર્જ પતી ગયો, કરાવો.
સારું હેડ તો પાટણ જવું એટલે કરાયો. હેડ તારા વાદે મારે જીભ ચોટી જાય હ.
હું ચોટી જાય.
છોકરા તું આ લસકો વાટ ને હું પેલો લેબડો પાડું.
હા, મન તો નતો વાંધો નથી આવતું.
અલ્યા વાટ ના સોનો મોનો
મન તો નહીં આવતું.
જા, આમ ફરતા જા, ઓટો મારતા હું પાડું લેબડો જા.
અને મોબાઈલમાં રિચાર્જ કરાવવાનું.
અલ્યા એ તો બધું તારા ધાન ભાઈ. ઓના ઉપર ચડી લેબડો પાડી નાખું.
લેબડો કોઈ થયો નહીં. હાય,
હા, મારે લસકો પાયો, પણ આ ટોટાજીનો લસકો મોટો થઈ ગયો છે. લા રહ્યા, લગભગ એ જ લાગી લેબડા પર ચડે રહ્યા. આ ટોટાજી લેબડો પાડી ને એ વાત જવા દે, તે લસકાનો વળ પાડી દઉં.
આ મારું બેટું તો પડતું નહીં, ફલાઈ રહ્યું જબરજસ્ત.
મોટો મોટો લસકો થયો છે, મેં પાડી જ જાઓ ટોટાજી કઈ. ટોટાજી, ઓય ટોટાજી, લસકો વાઢું લસકો.
અલે મારા નહીં ભૂસકો મારવો લે.
યા ટોટાજી બેરા ખબર છે, લસકો લસકો વાઢવાનું કહું છું.
અલે તને તો શરમ જેવું હોય ને, આવડા મોટા ઉંમરના ડોહા ભૂસકો મારવાનું કોઈ
યા ડોહા, તને નહીં મારવો મારે તો. આમ નેતા ઉતરો, નેતા નેતા ઉતરો.
હોય આવું?
ઓવે ભોય ભોય,
લે લેબડો પાડતો તો ચો તું આવ્યો વળી.
ઓય આવો,
હું હા
ઓય આવો.
એટલે હું થયું લે?
આ લસકો મારે લઈ જાઓ. હ
લસકો લે આવો.
ઓવે,
લસકો તો થોડો છે પણ લઈ જાય હેડ એક ભાડો.
મારે આજ પાયો છે.
સારું હેડ તો તારે આવે એટલે મને આલી દેજે પાહો.
ઓવે
લઈ જા, વાઢી જાય એક ભાડો ગઈ છે લસકો તો.
હા તાણો તમારે જોત પછી લઈ જાજો હો.
હા એ હા હા, કોઈ બીજું પાહું આવે ના વાઢવા હોળા કે હું ઘેર જવું.
હા જો,
સારું.
નેટ નેટ ઠાપાળો પડે, ઈશારો કરીએ સમજાઈએ તાણા મેર પડે. નકા ટોટાજી તો દોઢું ને દોઢું ખેંચે જો વભર્યા વગર.
આ એક તો આ ભેંસોને એક તો ચાર નાખવાનો ટાઈમ થઈ ગયો એટલે કોઈ ઘેર નહીં, મારે નાખવાનું બધું મારે કરવાનું, શેતીનું ભેંસોનું બધું. એ હા વળાવી ફરે વગર આમ લો ખો દૂધ બૂધ તો કોઈ હાલતો નહીં, ચાર ખાવી છે ટાઈમે. હા ખર્ચો નહીં.
આ ચોકા એના ભાગની ખાવા જાય છે. હા બેટા, બસ આખો દાડો ભૂકું ખાવું છે, ચોથી પૂરા લાવવા કેટલા ઝાડના પૂરા મૂઘા છી. એટલે આ એટલે મારી બેટો ટોટાજીની ભેંસ છૂટી દે લાગે. કેવું પડશે ને કે મારા ભેંસને ચાળી નહીં ખાવા દે. કેવા તો જવું પડશે ટોટાજી મારા, ના ચાલે ભેંસો પછી મારવા આજે મને મારા હત.
આ ગેસ થઈ રહ્યો હોય ને ત્યાં ચૂલા ફૂંકવા પડી છે. ગેસ હોય તો ફટ લઈને સળગાઈ પાણી બોણી ગરમ થઈ જતું. તારો હળકતું નહીં અમૂળતું. ઓરમ નવરો ધોળો ધોળો થઈ ગયો.
અલે ટોટાજી, અરે ટોટાજી,
અલ્યા
એટલે તમારી ભેંસ છૂટી જાય ભેંસ.
અલ્યા ઓવલે ગેસ વાળો નહીં આવ્યો, કઈનો ફોન કર્યો હજુ કઈ નહીં વળ્યો.
અલે ગેસ નહીં કેતો, ભેંસ કહું, ભેંસ છૂટી જાય છે.
અલ્યા મને ખબર છે ગેસ પણ આવ્યો નહીં એટલે ચૂલો હળગાવતો હતો.
એટલે ટોટાજી તમે તો મને બેરો કરી નાખો એમ છો. ભેંસ કહું છું, ગેસ નહીં જોતો બાપા મારા, તમારી ભેંસ છૂટી જાય, મારા ભેંસો તોડાવે છે.
ભેંસ છૂટી જઈ.
ઓહો,
અરે એમ કે રાગ બોલ કઈ યાર, હું તું એ બોલ તોડી નાખી એટલું બોલી.
આમ જલ્દી હડો કે યાર.
ચાર નાખે તારા બાંધવા દોય છે હમુ તો આખો છૂટી જોઈ પાહો. હા પા મારવા આવશી. આ કરી રહી જો કે.
ટોટાજી, ઓ ટોટાજી, ગોમમાં નહીં આબુ?
હા
ગોમમાં
અલ્યા નહીં જોનમાં આબુ હતા, કુની જોન છે?
લે ટોટાજી, ગોમમાં કહું, ગોમમાં નહીં આબુ શાકભાજી લેવા?
અલ્યા કુની કોકની જોનમાં ના જવાય લે.
લે આ તો વાપરતાય નહીં મારે, શું કેવું? લે ટોટાજી, ગોમમાં ગોમમાં નહીં આબુ કહું શાકભાજી લેવા?
ગોમમાં ગોમમાં તો આવવાનું હોય.
હા હા, ગોમમાં લે શાકભાજી લેવા નહીં આબુ?
લે પાવ ભાજી ખાવા તો નહીં આબુ, પૈસા જ નહીં.
લે પાવભાજી નહીં કહેતો, ગોમમાં શાકભાજી લેવા નહીં આબુ?
શાકભાજી લે હેડ તાર આવવાનું જ છે.
હા હા, લે લેડો તા હેડો આમ થઈ.
આ ભેંસ છૂટી જઈ હતી તે બાંધવા આવ્યો તો.
હા હા.